વિડીયોની અંદર બાઇક જોઈ રહ્યા છો, આ બાઇક વેચવાની છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ઇન્દરસિંહને આ બાઇક વેચવાની છે. સાવ વ્યાજબી ભાવે બાઇક મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો DR kisan help. બાઈક વેચવાની છે. હીરો કંપનીની હીરો સ્પ્લેન્ડર બાઇક છે, વેચવાની છે ટોટલ જવાબદારી સાથે. મોડલની વાત કરું તો બે હજાર વીસના મોડલનું આ બાઇક છે અને દસમો મહિનો છે. અત્યારે બાઇક ટીપટોપ કન્ડિશનમાં છે. માત્ર આ બાઇક દસ હજાર કિલોમીટર જ ચાલેલું છે, સાવ ઓછું ચાલેલું અને ફૂલ સાચવેલું બાઇક છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, અત્યારે શોરૂમ કન્ડિશનમાં બાઇક છે. એન્જિન પાવરફુલ છે, સો એ સો ટકા કન્ડિશનમાં એન્જિન છે. ક્યાંય પણ બાઇકની અંદર સડો લાગેલો નથી. ટોપ કન્ડિશનમાં મેગવ્હીલવાળું બાઇક. બાકી તમે વધારે માહિતી માટે બાઇકના ઓનરનો કોન્ટેક કરી લેજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને જો તમે બાઇક રૂબરૂ જોવા જાવ તો બાઇકના માલિકનો એક વખત કોન્ટેક કરીને જજો, કેમ કે બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને બાઇક તમે લ્યો તો રૂબરૂ સ્થળ ઉપર જઈ કેશ ઓન પેમેન્ટ કરીને જ બાઇક લેવાનું. ઓનલાઈન રૂપિયા ખાતામાં નાખીને બાઇક કે કોઈ પણ વસ્તુ લેવાની નહીં. અત્યારે હાલ ઘણા બધા ફ્રોડ થઈ રહ્યા છે, તો તમે રૂબરૂ સ્થળ ઉપર બાઇક જોઈ અને ત્યારબાદ પણ ત્યારબાદ ખરીદી કરજો. બાઇકની કન્ડિશન એકદમ સારી છે, કંપની કન્ડિશનમાં બાઇક છે. કિંમત તમારે બાઇકના ઓનરને કોન્ટેક કરીને, ઇન્દરભાઈને કોન્ટેક કરી, ઇન્દરસિંહને, પછી તમારે જાણવાની રહેશે અને રૂબરૂ સ્થળ ઉપર બાઇકની કિંમત ઓછી થઈ જશે. બાઇક તમારે લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બાઇક તમને અમદાવાદ જોવા મળશે. બાઇક લેવી હોય તો ઇન્દરસિંહના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ઇન્દરસિંહ નામ ત્રેસઠ પાંચ ચોપન વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.